પ્રકરણ સોળ શેરીએ આવે સાદ વિદ્યાર્થી મિત્રો આ એક સુંદર ગુજરાતી કવિતા છે જે પ્રકૃતિ અને બાળપણની મીઠી યાદો અને પ્રકૃતિના મોહક દ્રશ્યોને જીવંત કરે છે કોયલના મધુર અવાજ સાથે શેરીમાં જીવંત થતી લાગણીઓ અને મનોહર દ્રશ્યો વિશે વાત કરી છે ਮਾ ਕੋਇਲ ਬੋਲਦੀ ਐ ਨੋ ਸ਼ੇਰੀਏ ਆਵੇ ਸਾਹ ਹਲ ਨੇ ਆਂਬਾ ਵਾੜੀਏ ਹਾਜੀ ਪੂਰਨਿਤਾ ਜੀ ਆਤ ਕੁੰਝ ਮਾ ਕੋਇਲ ਬੋਲਦੀ ਐ ਨੋ ਸ਼ੇਰੀਏ ਆਵੇ ਸਾਹ ਹਲ ਨੇ ਆਂਬਾ ਵਾੜੀਏ ਹਾਜੀ ਪੂਰਨਿਤਾ ਜੀ ਆਤ પાંદડુએ નહી પેખીએ એવો ઝૂલતો એનો મોર કોઈના માટે મરવા અને કોઈને છે અંકોર ડોલતી ડાળે ઘૂમીએ આપણ ગજવી ગેરો ના કોયલ બોલતી એનો શેરીએ આવે સા આંગણું ગામે મોકડું મોટું વન કોઈને રંજાડ નહીં ને ખેલવા મળે દન ખાલીએ ભેરું કાયર જે કોઈ હોય તે રહે બાર ભંજમ કોયલ બોલતી એનો શેરીએ આવે સાત આ કવિતામાં કોયલનો મધુર અવાજ અને આંબાવાડીના દ્રશ્યો ગામડાની શેરીઓમાં પ્રાણ પૂરે છે જીવનની મનોરંજક ક્ષણો અને પ્રકૃતિની સુંદરતાની ઉજવણી કરે છે મોર ઝૂલતા પાંદડા અને લોકોના મનોરંજનના વિવિધ સ્વરૂપોનું વર્ણન કરવામાં આવે છે એક નાનું આંગણું મોટું જંગલ બની જાય છે અને કોઈ પણ વિક્ષેપ વિના રમવાની સ્વતંત્રતાનો અનુભવ કરી શકે છે વ્યક્તિએ ડરને છોડીને નિર્દોષ આનંદમાં વ્યસ્ત રહેવું જોઈએ અને પ્રકૃતિની મીઠી યાદો વ્યક્તિને સુખ અને શાંતિ આપી શકે છે